હકીકતમાં પુલ કે સ્લેબ ધરાશાયી થયેલો નથી, પરંતુ જ્યારે દોઢસો foot ring road, second ring રોડની અંદર રોડની સાથે બ્રિજનું પણ કામ ચાલુ હોય, ત્યાં બ્રિજના કામની અંદર કાલે સવારે પચાસ મીટરના સ્પાનમાં દસ મીટરનો સ્પાન જે છે ત્યાં સ્લેબ ભરવાની કામગીરી શરૂ હતી. અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પણ ત્યાં સ્થળ પર હાજર હતા. સ્લેબ ભરતા ભરતા જ્યારે નીચેના સપોર્ટ હતા એમાં સહેજ ખસ્યો સપોર્ટ, એટલે સ્લેબ સહેજ બેન્ડ થયેલો, એટલે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયરે તે એમને સંપૂર્ણ દૂર કરવા માટેની સલાહ આપેલી હતી અને એ પ્રમાણે સૂચના મુજબ જ તે એ સ્લેબને આખો હટાવી લેવામાં હટાવી લેવાની કામગીરી એજન્સી દ્વારા કરવામાં આવેલ છે અને ત્યારબાદ નવેસરથી શરૂઆતથી એ સ્પાનની કામગીરી શરૂ થશે.
સ્લેબ જે બેન્ડ વળ્યો તો એનું કારણ કઈ કોઈ નબળી ગુણવત્તા કે એવું કંઈ?
ના, એવી કોઈ આ એ ટેકા જ હોય છે, એટલે ટેકામાં ઉપર જેમ વજન થતું જાય, સ્લેબનું વજન વધતું જાય, કારણ કે બસો એપ્રોક્સિમેટ બસો ટનનો એ સ્લેબ થશે, એટલે સ્લેબનું વજન વધતું જાય જેથી ટેકા સેટલ થતા હોય જેમ જેમ વજન વધતું હોય. એમાંથી એક એક ટેકો જે હશે એમાં સેજ પેલું થયેલું હશે, એટલા માટે આ સેજ બેન્ડ થયેલો અને એમના એના આધારે આપણી સૂચનાને આધારે જ એજન્સીએ એ સંપૂર્ણ દૂર કરવાની કામગીરી કરેલ છે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલ નથી.
સર, કોઈ જાનહાની ત્યારે થઈ? ઓકે.